ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર દ્વારા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા વિવિધ પરીક્ષા કેન્દ્રો પર યોજાઈ છે, જેમાં ગુજરાતના આ ચાર મુખ્ય મથકો પર લેવાયેલી પરીક્ષામાં ત્રણસો જેટલી જગ્યા ઉપર એકવીસ હજાર જેટલા પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં વડોદરા ખાતે સિત્તેર જેટલા સેન્ટરો પર પરીક્ષા યોજાઈ હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા માટે પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર આવવા જવા માટે પચાસ જેટલી ઓટો રિક્ષા સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. ગુજરાતભરમાંથી આ પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ વડોદરા આવે છે.
ના, નથી કર્યું. શું કહ્યું? તો આ બેન જે હતા તેમનું પેપર ખૂબ સરસ ગયું છે અને તે
શેની પરીક્ષા આપવા ક્યાંથી આવ્યા છો આપ?
અ, હું આવી છું ગાંધીનગરથી, તૈયારી કરું છું પીએસઆઈની અને આજે પીએસઆઈની એક્ઝામ હતી.
કેવા પ્રશ્ન એવરેજ તમને ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન હતા, કેવા લાગ્યા તમને?
વન લાઇનર ક્વેશ્ચન હતા, અ, જે તે એક્સપેક્ટેશન હતું કે કદાચ વિધાનવાળા આવી શકે છે, વિધાનવાળા નતા ને વન લાઇનર હતા. ઘણું સારું પેપર રહ્યું છે.
અચ્છા, શું સવારથી શું માઇન્ડમાં તમારા હતું? આપ આજની પરીક્ષાને લઈને માઇન્ડમાં શું દોડતું હતું તમારા?
કે એવું હતું કે કે કદાચ અઘરી આવી શકે છે પરીક્ષા, પણ એ પ્રમાણમાં પેપર ઘણું સહેલું હતું.
એવું લાગતું હતું કે આજે પરીક્ષા તો આપું જ, પણ પાછું પેપર ફૂટી જશે તો પાછું ફરી આપવી પડશે, એવું મગજમાં શું દોડતું હતું?
ના, અમને અમારા ડીજી પર વિશ્વાસ હતો કે ગોટરુબેન છે તો નહીં ફૂટવા દે પેપર.
અચ્છા, કેટલો આશાવાદ છે આ પરીક્ષાને લઈને તમારા?
છે કે એ ફૂલ છે કે કે થઈ જશે એમ.
બેન, છેલ્લો પ્રશ્ન, કયો ક્વેશ્ચન એવો હતો કે તમને સૌથી આશ્ચર્યચકિત કરી દીધો, એવું કયું ઓબ્જેક્ટિવમાં?
ઘણા એવા ક્વેશ્ચન હતા જે એકદમ ઇઝી હતા. એવી પ્રમાણે તો ઘણા ચાર પાંચ ક્વેશ્ચન એવા હતા જે એકદમ ઇઝી હતા.
કે ફોર એક્ઝામ્પલ કેવો?
એક્ઝામ્પલ તો યાદ નથી, પણ ઘણા એવા ક્વેશ્ચન હતા જે બહુ ઇઝી હતા.
અચ્છા, દેશના બંધારણને લઈને ખાસ ફોકસ કરાય છે.
હા, ઘણા સારા એવા, જેમ કે મૂળભૂત અધિકારો હતા તો એકદમ કે કયા ભાગમાં છે, ચૂંટણીઓ કયા ભાગમાં છે, એકદમ એવા ઇઝી ક્વેશ્ચન હતા. એ રીતે.
શું નામ બેન તમારું?
જાનકી.
Thank you બેન. હતું અને શેની પરીક્ષા આપવા તમે આવ્યા હતા?
હું પીએસઆઈની એક્ઝામ આપવા આવ્યો હતો, તો સારું ગયું પેપર.
કયા કેવા પ્રશ્ન પૂછાયા છે અંદર?
આમ તો છે મીડિયમ મોડરેટ છે પેપર, પણ આમ થઈ જાય, જેને તૈયારી કરી એને આવી જાય માર્ક્સ.
કયો પ્રશ્ન એવો હતો જે તમને બહુ આશ્ચર્યચકિત લાગ્યો એવો કોઈ
મને આમ ભૂગોળના અમુક લાગ્યા, પ્લસ બંધારણના બી અમુક હતા એવા થઈ જશે.
જનરલ નોલેજમાં?
હા, ના ના, બંધારણ, જનરલ નોલેજ ને બધું તો આપણું બરાબર છે.
એમાં
કરંટ અફેર ને બરંટ બધું મસ્ત આવ્યું.
કેટલી આશાઓ છે સાહેબ તમને?
જોઈએ હવે તો એકસો એકાવન ટીક કર્યા છે, એકસો વીસની તો છે.
બધું ઓબ્જેક્ટિવ જ હોય છે?
હા, છે.
શું નામ તમારું?
ધ્રુવ ભાવસાર.
Thank you Dhruv.